ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, અમાસ તિથિ એટલે કે પિતૃઓ માટે તર્પણ, શ્રાદ્ધ, દાન વગેરે કરવા માટેનો એક વિશેષ દિવસ. દરેક માસમાં આવતી અમાસ તિથિ ભગવાન શિવની પૂજા માટે પણ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પૂર્વજ સાથે જોડાયેલા ક્રિયાકર્મ, કાળ અને સર્પદોષ વગેરેની પૂજા પણ અમાસના દિવસે કરવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં અમાસ તિથિનું ઘણું જ મહત્વ બતાવવામાં આવ્યું છે. તો આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં આપણે કારતક માસની અમાવસ્યાની પાવન પૌરાણિક કથા સાંભળીશું, મહાત્મ્ય જાણીશું અને આજના દિવસના શુભ મુહૂર્તો વિશે પણ જાણીશું. આપણા હિન્દુ ધર્મમાં અમાવસ્યાનો દિવસ ગત પૂર્વજોના દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. આજે જો કોઈ ભક્ત સાચા મનથી આ અમાવસ્યાની કથા વાંચે છે અથવા સાંભળે છે, તો અમાવસ્યા માતાની કૃપા તેના પર સદા બની રહે છે. આજે અમાવસ્યા છે. આ દિવસે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવી પીપળના વૃક્ષમાં વસતા ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તથા પોતાના પિતૃઓને પ્રણામ કરીને આશીર્વાદ મેળવવા જોઈએ. આજના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું અને દીપદાન કરવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. અમાસના દિવસે લક્ષ્મીજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. પિતૃદોષ નિવારણ માટે અને જેમની કુંડળીમાં કાળ સર્પદોષ હોય તેમના માટે પણ આજનો દિવસ અતિ ઉત્તમ માનવામાં આવે છે. માન્યતા મુજબ અમાવસ્યાના દિવસે પીપળ વૃક્ષની પૂજા કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ ધરાવતા લોકોને તેના દોષોમાંથી મુક્તિ મળે છે. અમાવસ્યાના દિવસે જે મનુષ્ય આ કથા સાંભળે છે તેના ઉપર પિતૃદેવના વિશેષ આશીર્વાદ સદા બની રહે છે અને ભગવાન વિષ્ણુના પણ આશીર્વાદ હંમેશા તેના પર બન્યા રહે છે. અને જો તમે પણ ભગવાન વિષ્ણુની કૃપા ઈચ્છો છો, તેમના આશીર્વાદ ઈચ્છો છો, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા જય પિતૃદેવ અવશ્ય લખી લેજો. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બંને ભગવાનના સાચા ભક્ત હતા. તેમના ઘરે તમામ સુવિધાઓ હતી, પરંતુ સંતાન ન હોવાથી તેઓ ખૂબ દુઃખી રહેતા. વર્ષો સુધી ભગવાનની પૂજા આરાધના કરતા રહ્યા, પણ સંતાન પ્રાપ્ત ન થયું. એક દિવસ બ્રાહ્મણ ખૂબ દુઃખી થઈ પોતાની પત્નીને કહ્યું, હું વનમાં તપસ્યા કરવા જઈ રહ્યો છું. જંગલમાં જઈને કઠોર તપ કરું છું. કદાચ આપણને પણ સંતાન સુખ મળી જાય. આ કહીને બ્રાહ્મણ તપ કરવા વનમાં ચાલ્યો ગયો. ત્યાં જઈ કઠિન તપસ્યા કરતો રહ્યો. સાલો વીતી ગયા, પણ તેનું કોઈ પરિણામ ન આવ્યું. ભગવાને તેને દર્શન આપ્યા નહીં. બ્રાહ્મણ ખૂબ નિરાશ થઈ ગયો. તે વિચારવા લાગ્યો, આ વ્યર્થ જીવનનો હવે શું ઉપયોગ?
હું મારું જીવન સમાપ્ત કરી દઉં. એવા વિચારે તેણે એક વૃક્ષની ડાળીએ ફાંસો બાંધી લીધો અને ફાંસી લેવા તૈયાર થઈ ગયો. જેમ જ તેણે ફાંસો ગળામાં નાખીને કૂદવા જતો હતો ત્યારે સુખ અમાવસ્યા પ્રગટ થઈને બોલી કે હે બ્રાહ્મણ, આ શું કરી રહ્યો છે? આત્મહત્યા કરવી મહાપાપ છે. બ્રાહ્મણ રડીને બોલ્યો, હું વર્ષોથી ભગવાનની ભક્તિ કરું છું, પણ મને એક પણ સંતાનનું સુખ મળ્યું નહીં. હવે હું સંપૂર્ણ નિરાશ થઈ ગયો છું. ભગવાન પરથી મારો વિશ્વાસ ઉઠી ગયો છે. મારે જીવન સમાપ્ત કરવું છે. મારા માટે એ જ એકમાત્ર રસ્તો છે. આ સાંભળીને સુખ અમાવસ્યા બોલી કે બ્રાહ્મણ, તારા 7 જન્મ સુધી સંતાનનું સુખ લખાયેલું નથી, પરંતુ હું તને 2 દીકરીઓનું વરદાન આપું છું. તું આજે જ ઘરે પાછો જા. આજથી 9 મહિના અંદર તારા ઘરે 2 દીકરીઓ જન્મશે. એક દીકરીનું નામ અમાવસ્યા રાખજે અને બીજીનું નામ પૂનમ રાખજે. અને તારી પત્નીને કહેજે કે સુખ અમાવસ્યાનું વ્રત કરે. દર અમાવસ્યાના દિવસે એક વાટકી ચોખા ભરી તેના પર દક્ષિણા રૂપે કંઈક મૂકી મંદિરમાં દાન કરે. આ રીતે 1 વર્ષ સુધી સતત કરવાનું છે. આ કહીને સુખ અમાવસ્યા અંતર ધ્યાન થઈ ગઈ. વરદાન મળતા બ્રાહ્મણ ખૂબ ખુશ થયો અને આનંદથી ઘરે પરત આવ્યો. ઘરે જઈ પત્નીને બધું કહીને સંભળાવ્યું. બ્રાહ્મણી પણ ખૂબ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તેણીએ દર મહિને આવતી અમાવસ્યાનું વ્રત રાખવાનું શરૂ કર્યું. વિધિપૂર્વક વ્રત રાખતી, કથા સાંભળતી અને એક વાટકી ચોખાથી ભરીને દાન કરતી. વરદાન મુજબ 9 મહિના પછી બ્રાહ્મણના ઘરે 2 કન્યાઓએ જન્મ લીધો. તો સુખ અમાવસ્યા માતાએ કહ્યું હતું તે મુજબ બ્રાહ્મણે એક દીકરીનું નામ અમાવસ્યા રાખ્યું અને બીજીનું નામ પૂનમ રાખ્યું. આ રીતે સંતાન સુખ પ્રાપ્ત કરીને બ્રાહ્મણ અને તેની પત્ની ખૂબ જ ખુશ રહેતા હતા. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને બંને દીકરીઓ મોટી થઈ ગઈ. બ્રાહ્મણની મોટી દીકરી અમાવસ્યા ધાર્મિક સ્વભાવની હતી. તે દરરોજ ભગવાનની પૂજાપાઠ કરતી અને વ્રત રાખતી. પરંતુ નાની દીકરી પૂનમ ભગવાનમાં બિલકુલ વિશ્વાસ ન રાખતી. તે ભગવાનને માનતી પણ નહોતી અને પોતાની મોટી બહેનને પણ આમ કરવાની મનાઈ કરતી. એક દિવસ બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું કે સ્વામી, આપણી બંને દીકરીઓ હવે લગ્ન લાયક થઈ ગઈ છે. કોઈ સારું ઘર અને સારો વર શોધીને આપણે હવે તેમનું લગ્ન કરી દેવું જોઈએ. તો બ્રાહ્મણે કહ્યું, તમે સાચું કહો છો. બીજા જ દિવસે બ્રાહ્મણ પોતાની દીકરીઓ માટે વર શોધવા નીકળ્યો. થોડા સમયમાં તેને પોતાની બંને દીકરીઓ માટે મનગમતા ઘર અને વર મળી ગયા. તો બ્રાહ્મણે બંનેના લગ્નનો સંબંધ પાકો કરી દીધો. બંને બહેનોનું લગ્ન અલગ અલગ ગામમાં થયું. બંનેના સાસરી પરિવાર ધની અને સમૃદ્ધ હતા.
લગ્ન પાકું કરીને બ્રાહ્મણ ઘરે પરત આવ્યો અને બધું બ્રાહ્મણીને કહ્યું. તે સાંભળીને બ્રાહ્મણી ખૂબ ખુશ થઈ ગઈ અને ભગવાનનો આભાર માનવા લાગી અને કહ્યું કે પ્રભુ, મારી દીકરીઓ સુંદર છે અને તમે તેમને એટલા જ સુંદર અને સમૃદ્ધ ઘર વર આપ્યા. તમને અનેક વાર નમન. થોડા દિવસો પછી બ્રાહ્મણે પોતાની બંને દીકરીઓના લગ્ન ધૂમધામથી કર્યા. બંને દીકરીઓ પોતપોતાના ઘરે ચાલી ગઈ. બ્રાહ્મણની મોટી દીકરી અમાવસ્યાના ઘરે તો ધન દિવસે દિવસે વધતું રહ્યું અને 9 મહિનાની અંદર તેને દીકરો પણ થયો. પરંતુ નાની દીકરી પૂનમના ઘરે બધું નષ્ટ થઈ ગયું. તે ખૂબ દુઃખી રહેવા લાગી. તેના દુઃખની કોઈ સીમા નહોતી. એક વખત મોટી બહેન અમાવસ્યાને ખબર પડી કે તેની નાની બહેન ખૂબ દુઃખી છે અને તેના ઘરે ધન ધાન્ય બધું નષ્ટ થઈ ગયું છે. તો તે ખાવા પીવાની વસ્તુઓ અને ઘણું બધું ધન લઈને ગાડી ભરીને પોતાની બહેનના ઘરે ગઈ અને પૂછ્યું કે પૂનમ, શું વાત છે? તારા સાસરીવાળા તો ઘર પરિવારમાં સારા ભલા હતા, પછી એવું શું થયું કે બધું નષ્ટ થઈ ગયું? તો પૂનમે દુઃખી થઈને કહ્યું કે બહેન, મને કંઈ ખબર નથી, મારા આવ્યાના પછી એ બધું નષ્ટ થઈ ગયું છે. આ કહીને તે રડવા લાગી. ત્યારે તેની મોટી બહેને કહ્યું કે બધું ઠીક થઈ જશે, ચિંતા કરવાની કોઈ વાત નથી. તું પણ આજથી સુખ અમાવસ્યાનું વ્રત કરજે અને પૂજા કરીને વ્રત કથા વાંચતી રહેજે, જેના કારણે તારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી જશે અને અન્નધનની ભરપૂરતા થઈ જશે. તો આવું કરજે કે એક વર્ષ સુધી અમાવસ્યાનું વ્રત કરજે અને દરેક અમાવસ્યાના દિવસે એક વાટકી ચોખા ભરીને દક્ષિણા સાથે દાન કરજે. આ સાંભળી પૂનમને થોડો આનંદ થયો અને વિચારવા લાગી કે કદાચ મારા ભાગ્ય પણ સુધરી જાય. તો પૂનમે અમાવસ્યા માતાના કહ્યા મુજબ આવતી અમાવસ્યાથી વ્રત રાખવાનું શરૂ કરી દીધું અને એક વાટકી ચોખા ભરીને દાન આપતી રહી. થોડા દિવસોમાં તેના ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધન ધાન્યની પ્રાપ્તિ થવા લાગી. 9 મહિના બાદ તેણે ખૂબ જ સુંદર પુત્રને જન્મ આપ્યો. તો આ રીતે અમાવસ્યાનું વ્રત કરવાથી તે સુખી અને સમૃદ્ધ બની ગઈ. જે કોઈ વ્યક્તિ અમાવસ્યાના વ્રત વિધિ વિધાનપૂર્વક કરે છે, અમાવસ્યા માતા તેના ઘરમાં સુખ સમૃદ્ધિના ભંડાર ભરી દેશે અને માતાના આશીર્વાદથી તે સર્વ સુખી બની જાય છે. બોલો અમાવસ્યા માતાની જય. તો મિત્રો, આ હતી કારતક અમાવસ્યાની સુંદર પૌરાણિક કથા. તમને આ કથા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, હવે આપણે જાણીશું આજના શુભ મુહૂર્તો વિશે. તો મિત્રો, આ વખતની અમાવસ્યા તિથિ 20 નવેમ્બર 2025 ગુરુવારના દિવસે માનવામાં આવે છે. આ અમાવસ્યા તિથિ શરૂ થશે 19 નવેમ્બર 2025 સવારે 9:43 અને પૂર્ણ થશે 20 નવેમ્બર 2025 બપોરે 12 વાગ્યે 16 મિનિટે. તો સૂર્યોદય પ્રમાણે આ અમાવસ્યા તિથિનું પાલન 20 નવેમ્બર 2025 ગુરુવારના દિવસે કરવામાં આવશે. હવે આ દિવસના કેટલાક વિશેષ શુભ મુહૂર્તો વિશે જાણી લઈએ. તો આ દિવસે બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે 5 વાગ્યે 1 મિનિટથી લઈને 5 વાગ્યે 54 મિનિટ સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે 6 વાગ્યે 48 મિનિટે. પૂજા માટે સમય રહેશે, સવારની પૂજા માટે સમય રહેશે સવારે 5 વાગ્યે 28 મિનિટથી 6 વાગ્યે 48 મિનિટ સુધી. સૂર્યાસ્ત રહેશે સાંજે, સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે 5 વાગ્યે 26 મિનિટે. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે 11 વાગ્યે 45 મિનિટથી 12 વાગ્યે 28 મિનિટ સુધી. અમૃતકાલ રહેશે રાત્રે 2 વાગ્યે 15 મિનિટથી લઈને બીજા દિવસે સવારે 4 વાગ્યે 3 મિનિટ સુધી. આ દિવસે વિશેષ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રહેશે, જે શરૂ થશે સવારે 10 વાગ્યે 58 મિનિટથી બીજા દિવસે સવારે 6 વાગ્યે 50 મિનિટ સુધી. વિજય મુહૂર્ત રહેશે બપોરે 1 વાગ્યે 53 મિનિટથી 2 વાગ્યે 35 મિનિટ સુધી. જો અમાસના દિવસે નિશ્ચિત મુહૂર્તમાં પૂજા કરવી હોય તો તે સમય રહેશે રાત્રે 11 વાગ્યે 40 મિનિટથી 12 વાગ્યે 34 મિનિટ સુધી. અને સાંજના સમયમાં પૂજા અને પિતૃ કાર્ય કરવાનો સમય સાંજે 5 વાગ્યે 26 મિનિટથી 6 વાગ્યે 46 મિનિટ સુધી રહેશે. આ દિવસે રાહુકાલ બપોરે 1 વાગ્યે 26 મિનિટથી લઈને 2 વાગ્યે 46 મિનિટ સુધી રહેશે. રાહુકાલમાં કોઈપણ શુભ કાર્ય કરવું ન જોઈએ, તેથી આ સમયમાં કોઈપણ પવિત્ર અથવા માંગલિક કાર્ય ન કરવાનું. તો મિત્રો, આ હતી આવનારી અમાસ તિથિ વિશે સંપૂર્ણ માહિતી અને વ્રતકથા. જો તમને આ કથા સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.